જય માતાજી મિત્રો, ફેસબુક ઉપર ફોલોવર વધતા નથી, બધા જ રાડો પાડે છે, મારા ફોલોવર નથી વધતા, મારા ફોલોવર નથી વધતા. અરે ભાઈ, તમે ધ્યાન રાખો. તમે હું અત્યારે એક આઈડી બતાવી દઉં છું, એ આઈડીમાં જોઈ લેજો. હું તમને ઓન કેમેરા જ બતાવું છું. એ પ્રમાણે તમે setting કરી લો અને બાર પર કલાક પછી તમે જુઓ તો રિઝલ્ટ મળશે તમને, એકસો દસ ટકા રિઝલ્ટ મળશે. અત્યારે જે તમને setting બતાવું છું દરેક જોઈ લેજો કે એ setting પ્રમાણે તમે ટીક મારેલી છે કે નથી મારેલી. ફક્ત એક જ setting કરો જો ફોલોવર વધારવા હોય તો. પછી જેને પૈસા વધારવા છે, ઇન્કમ કરવી છે, તો એનું માટે setting અલગ રહેશે. પણ જો જેને ફોલોવર જ વધારવા છે તો હું તમને ઓન કેમેરા તમને એક setting બતાવી દઉં છું, ચેક કરી લેજો કે તમે આ setting કરેલું કે નથી કર્યું. જો ન કર્યું હોય તો કરી લેજો અને પછી બાર કલાક પછી જોજો બોસ, તમે કન્ફર્મ દબાવતા થાકી જશો. એનું કારણ કહી દઉં કે મેં ખુદ ત્રીસ તારીખે એક નવી આઈડી બનાવી છે અને આજે થઈ પાંચ તારીખ. ચાર દિવસની અંદર ચાર હજારને બસો ફોલોવર થઈ ચૂક્યા છે. કેમ કે મેં એ જ setting ઓન કરી રાખ્યું છે એટલા માટે. મારે અત્યારે ઇન્કમની જરૂર નથી. મારું નવું પેજ જ્યારે મોનેટાઈઝ થઈ જશે ત્યાર પછી ઇન્કમ માટે વિચારીશું. અત્યારે મારે ફોલોવરની જરૂર છે, કેમ કે અત્યારે મારા ફોલો વધશે ફોલોવર તો કાલે મારે વ્યૂઝ વધવાના જ છે, ઓટોમેટિકલી વધવાના છે. મારે કોઈ કોઈ તકલીફ નહીં આવે પછી. એટલે અત્યારે મારું ફોકસ છે પહેલાં ફોલોવર વધારવા માટેનું, ઇન્કમ માટેનું હું પછી વિચારીશ. એટલે અત્યારે મારું ટાર્ગેટ છે ફોલોવર વધારવાનું. તો પાંચ દિવસમાં મેં ચાર હજારને બસો ફોલોવર કરી દીધા. કઈ રીતે કર્યા હું તમને બતાવું, બન્યા રહેજો તમે. જો મિત્રો, આ મારા બીજો બીજો મોબાઈલ છે. તમે અહીંયા દેખાય છે કે પ્રોફેશનલ ડેસ્ક મોડ લખેલું છે, એની નીચે ગોલ છે, ગોલની ઉપર એક લખેલું છે ક્વિક સ્ટાર્ટ. આ એને તમે દબાવશો ને એટલે ચાર ઓપ્શન આવશે, જોઈ લો, ચાર ઓપ્શન આવશે. ચાર ઓપ્શનમાં જો તમારે ફોલોવર વધારવા હોય તો I want to reach more people એની ઉપર ટીક કરી રાખો.
તમારે જો પૈસા કમાવા હોય તો ચોથા નંબરનું, ત્રીજા નંબરનું ઓપ્શન છે I want to maxi maximize my earning, એને દબાવવાનું છે. હવે તમારે જો ઓછા ફોલોવર હોય અને ફોલોવર વધારવા જ હોય તમારે, તો ઇન્કમને એક બાજુ મૂકી દો. તમે ઇન્કમને હમણાં પૂછશો જ નહીં, ઇન્કમ એક બાજુ રાખી મૂકો. ફક્ત તમારું ફોકસ ક્યાં હોવું જોઈએ? ફોલોવર વધારવા માટેનું જ હોવું જોઈએ. જો ફોલોવર વધશે તો ઓટોમેટિકલી વ્યૂઝ પણ વધશે, વીડિયો જોનારાની સંખ્યા વધશે, વોચ ટાઈમ વધી જશે અને લાઈક અને કોમેન્ટો વધી જશે. એટલે હું તમને કહું છું અને એ બાબતની હું પણ ગેરંટી આપી દઉં છું યાર, કારણ કે મારો પોતાનો અનુભવ છે, એમાં કોઈને હું જૂઠું કહેવાની વાત આવતી નથી. પણ છતાંય જો તમારે ટ્રાય જ કરવી હોય તો બાર કલાક માટે હું તમને કહું છું કે આ આ setting તમે ટ્રાય કરી લો, જોઈ લો. હું તમને કરીને બતાવી દઉં છું. I want to reach more people અને મેં અપડેટ કરી દીધું છે. આ નવું જ છે, હજુ મારામાં તમે જોશો હજુ મેં કોઈ, જોઈ લો અહીંયા ટાસ્ક લખેલું છે, નો સ્ટાર્ટ લખેલું છે, એમાં મેં કોઈ ન્યૂ ફોલોવર નથી વધારી શક્યો કે નથી પબ્લિક પોસ્ટ કરી કે નથી કોઈ રિપ્લાય કોમેન્ટ, કશું જ મેં પૂરું કર્યું નથી. પણ હું આનું રિઝલ્ટ તમને આવતીકાલે બતાવી દઈશ કે જોજો કેટલા ફોલોવર વધે છે. એટલે તમે પણ આ આ setting કરી લેજો. આ લાઈવ પ્રૂફ છે, સાંભળો, આ લાઈવ પ્રૂફ છે અને આ લાઈવ પ્રૂફમાં હું જે પણ બોલું છું એ ખોટું નથી કહેતો. વિશ્વાસ કરીને એકવાર તમે તમારું આ setting કરી લો. કાલે તમે યાદ કરશો કે ના, વાત સાચી છે. અને વીડિયો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો. જય માતાજી.